ભાણવડની સુપ્રસિદ્ધ પરમ પૂજ્ય દવારામ બાપાની જગ્યા ખાતે આર્થિક સહયોગથી પંદરસો જેટલા લાભાર્થીઓને એક સાથે ધાબળાનું ઐતિહાસિક વિતરણ. ભાણવડથી મનીષ ગેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ વિસ્તારમાં એકસો પચાસ વર્ષથી પણ વધુ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા અને જબરજસ્ત અભિયાન ચલાવતા સુપ્રસિદ્ધ દવારામ બાપાની જગ્યા ખાતે ગરીબ લોકોને ઠંડીમાં રાહત મળે તેવા હેતુ સાથે પંદરસો જેટલા લાભાર્થીઓને ગરમ ધાબળાનું વિતરણ કરી અને ઐતિહાસિક કાર્ય કર્યું, જેની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે. ગરીબોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. યુકે સ્થિત જલારામ મંદિર એન્ડ કોમ્યુનિટી સેન્ટર ગ્રીનફોર્ડના સહયોગથી થયેલા આ કાર્યમાં પંદરસો જેટલા લાભાર્થીઓને ધાબળા વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભક્ત શ્રી દવારામ બાપા ત્રિકમજીની જગ્યા ખાતે અદ્ભુત રીતે, શિસ્તબદ્ધ રીતે પંદરસો જેટલા લાભાર્થીઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષો પુરાણી દવારામ ત્રિકમજીની જગ્યામાં પાંચ પેઢીથી આ ચાલતો સેવાયજ્ઞમાં આજે જે કાર્ય થયું તે ઐતિહાસિક અને સીમાચિહ્ન બની રહ્યું હતું. સેવાયજ્ઞમાં ભક્ત શ્રી દવારામ ત્રિકમજી બાપુની જગ્યાના ગાદીપતિ નિકુંજભાઈ ભગત, પ્રિયેશભાઈ ભગત, આશીષભાઈ ભગત તથા દવારામ યુવક મંડળના સૌ કોઈ વ્યક્તિએ જહેમત ઉઠાવી હતી અને ખાસ કરીને ધાબળા વિતરણની કામગીરીમાં ભાણવડના લોકપ્રિય પીએસઆઈ સૌસેટા પણ જોડાયા હતા અને આ સેવામાં તેમનું યોગદાન રહ્યું હતું અને તેમના હસ્તે પણ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બોલીએ શ્રી દવારામ બાપાની જય, જલારામ બાપાની જય. દ્વારકા જિલ્લાના ભાણવડ ગામે ભગતશેરીમાં ભગત શ્રી દવારામ ત્રિકમજીની જગ્યા આજથી એકસો પચાસ વર્ષથી પણ વધારે વર્ષોથી આ માનવ સેવા, ગૌ સેવા જેવી અનેક વિવિધ પ્રવૃત્તિ કરતી આ સંસ્થા છે, જેમાં હાલ જગ્યાની સેવા પ્રવૃત્તિ અંદરમાં ગૌશાળા, શ્રદ્ધાવત, ધર્મશાળા, અતિથિગૃહ, બારે માસ છાસ કેન્દ્ર, ગરીબોને અનાજ, બીમારને દવા, કપડાની મદદ, અપંગ અંધો રોગીઓની સેવા, પાણી વિતરણ, કબૂતરને ચણ, કીડિયારું, કૂતરાને રોટલા, ગાયોના થતા છાણમાંથી સ્મશાને છાણા તથા હોળીમાં છાણા, પછી હવનમાં છાણા તથા સેવા પૂજા માટે ગૌમૂત્ર વિતરણ એવી વિવિધ અનેક જાતની સેવા પ્રવૃત્તિ કરતી આ સંસ્થા છે. જેમાં હાલ અત્યારે શ્રી જલારામ મંદિર and community centre Greenford U K દ્વારા આજની તારીખમાં એક હજાર પાંચસો એટલે કે પંદરસો ધાબળાનું વિતરણ કરવી જરૂરિયાતમંદ મંદ વ્યક્તિઓને, અને આ બધા હૂંફ અનુભવી અને પૂજ્ય શ્રી દવારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરી અને બધા દાતાઓને આશીર્વાદ આપી અને એમને મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ આપશે અને ખૂબ આશીર્વાદ દઈને ત્યાંથી બાપાને પગે લાગીને વિદાય લેશે. અને શ્રી જલારામ મંદિરને બધાને આવા સત્કાર્યો કરવાની શક્તિ આપે અને ખૂબ સેવા કાર્ય વધારે કરી શકે એવી પૂજ્ય શ્રી દવારામ બાપાના, જલારામ બાપાના ચરણોમાં હૃદયથી મારી પ્રાર્થના. નિકુંજભાઈ ભગતના જય શ્રી દવારામ, જય શ્રી જલારામ.